હેલો ફ્રેન્ડ કેમ છો બધા મજામાં છો તો આજે બધા આપે ઉમેરી નાખીશું જો તમને લસણ આદુ ભાવતું હોય તો તમે ઉમેરી શકો છો અને જો તમને એના ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો આપણે બધાને મિક્સ કરી લીધું છે હવે એનામાં આપણે બટેકા ઉમેરીશું આવી રીતે એને આવે છે મિક્સ કરી લેશું આવી રીતના તો ફ્રેન્ડ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે હવે એના આપણે મસાલો ઉમેરીશું તો મસાલામાં માં આપણે અડધી ચમચી આપણે લાલ મરચા લઈશું એક ચમચી જેટલો આપણે જીરો લઈશું અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું એક ચમચી જેટલો આપણે જીરો પાવડર લઈશું એક ચમચી જેટલો આપણે પીસેલા ધાણા લઈશું અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈશું થોડાક આપણે ચીલી ફ્લેક્સ લઈશું સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરીશું અને પછી આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે જો તમને ચાટ મસાલો મસાલો જો કઈક મસાલો ઉમેરવો તો તમે ઉમેરી શકો છો બધાને આપણે મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ એના માં આવી રીતે હાથોમાં લઈ અને થોડાક આપણે નાની સાઈઝ લોલા ડોલા કરી લઈશું આવી રીતના તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કરી શકો છો હવે આપણે લોટ આપણું વધ્યું છે એને આપણે વેલી લઈશું રોટલીને ને આપણે આવી રીતે ગોલ રાઉન્ડ કરવાનું છે આવી રીતના પછી આવી રીતે આપણે ગોલ કરીશું અને પછી આપણે કોરા લોટમાં ટીક કરી નાખીશું અને પછી આપણે એને વેલી લઈશું રોટલી જેવી બનાવી લીધી છે મીડિયમ

છે એ આપણે ઉમેરીશું અને પછી એના ઉપર આપણે થોડુંક

આવી શકીએ છીએ ને ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને આવી રીતે આપણે શેકી લઈશું તો આપણે બંને બાજુ સારી રીતે શેકી લીધી છે અને આવી રીતે આપણે તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે લોટમાંથી આજે આપણે બનાવ્યું છે ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો અને જો તમને સારું અને સિમ્પલ લાગુ હોય એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને આ તમને રેસીપી સરસ ગમતી હોય ફ્રેન્ડ્સ તો તમે મારી ચેનલ લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ધન્યવાદ આજે આપણે બનાવીશું કોબીમાંથી એટલો ટેસ્ટી નાસ્તો કે તમે બીજા નાસ્તા બધા ભૂલી જશો એટલો કોબી માંથી આપણે ટેસ્ટી પત્તા આવે છે એનાથી આપણે નાસ્તો બનાવીશું લીધી છે અને આવી રીતે સુધારી લીધી છે આપણે ટમેટો અને લીલો મરચું અને બટેકા આપે આવી રીતે ઝીણા ક્રશ કરી લીધા છે અને પછી આપણે બધાને મિક્સ કરીશું અને એનામાં આપે લીલા ધાણા ઉમેરીશું થોડા પછી આપણે બધાને મિક્સ કરી દઈશું આવી રીતના ફ્રેન્ડ આપણે બધાને સારી રીતે મિક્સ કરી લીધું છે હવે એનામાં આપણે ઉમેરીશું લસણ જે આપણે ત્રણ કલિયા લીધી હતી હવે આ રીતે સુધારી લીધી છે એક આપણે ડુંગળી લીધી હતી અને આવી રીતે આપણે સુધારી લીધું છે હવે એને આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું એક ચમચી જેટલો આપણે જીરો લઈશું એક ચમચી જેટલો આપણે સેલા દાણા લઈશું અડધી ચમચી આપણે હળદર લઈશું પછી આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું લાલ મરચા આપણે નહીં ઉમેરીએ કેમ કે આપણે એક મરચું જે આપણે લીધું છે એ આપણે તીખું લીધું છે એટલે આપણે લાલ મરચા ઉપયોગ નહીં કરી જો તમને ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો તમારી મરચી તીખાસ માટે તમે લાલ મરચા કે લીલા મરચા પણ એ તમે તીખા મીડિયમ કરી શકો છો તો આપણે બધા મિક્સ કરી નાખ્યું છે હવે એના માપે બે ચમચી જેટલું આપણે કોર્ન ફ્લેવર મકાઈનો લોટ આવે છે એ આપણે લીધો છે જો તમારે કઈ ન હોય તો તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું પછી આપણે ફરીથી મિક્સ કરી લઈશું જો તમને આદુ અજમો ઉમેરવો હોય કે આમચુર પાવડર ઉમેરવો એ તમારી મરજી હવે એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું ત્રણ ખંડ ચમચી જેટલું આપણે પાણી લીધું છે અને પછી આપણે હાથે મિક્સ કરીશું આવી રીતના આજે આપણે કોબી ની ફ્રેન્ડ આપણે ટીકી બનાવશું એનામાં આપણે બધું મસાલો ઉમેર્યું છે તમારે કોને ગાજર કે હોય એ તમારી મરજી તમારે કોને જો પણ શાકભાજી હોય એટલે બટાણા હોય કે એ બધા તમે ઉમેરી શકો છો એટલી ટેસ્ટી બને છે ટીકી તમે આવી રીતે જોઈ શકો છો હવે આપણે આવી રીતે ગોલ કરીને થાપી લઈશું હવે એને આપણે તાળી લઈશું ગોલ કરીશું આપણે આવી રીતના તમે જોઈ શકો છો હવે ને આપણે બધી ટીકી વાળી લઈશું અને પછી તાળી લઈશું ફ્રેન્ડ્સ આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે હવે એનામાં આપણે ટીકી ઉમેરીશું તેલ આપણું ગરમ થઈ ગયું છે અને આપણે શેકવા દઈશું મીડિયમ સાઈઝ આપણે શેકી લઈશું થોડી થોડીક બ્રાઉન થઈ જશે ત્યાં સુધી આપણે શેખીએ છીએ બંને બાજુ એક બાજુ આપણે સારી રીતે શેખી જાય પછી હવે બીજી બાજુ પંતાવીસ તો હું તમે જઈ શકું છું ફ્રેન્ડ્સ જો તમારા ઘરમાં કોબી વતાણ ખાતા હોય ને ફ્રેન્ડ્સ તમે આવી રીતે બનાવીને ખાવશો તો બધા બહુ શોખ છે ખાશે અને એટલા ટેસ્ટી લાગશે કે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો જો તમે ટ્રાય કરશો તો તમને થશે કે હા આ રેસીપી તો બહુ જ સરસ છે અને કોબીમાં માટે એટલી ટેસ્ટી બની છે જ્યારે પણ કોબી બનાવશો ને આવી રીતે ટિક્કી તમે બનાવશો આપણે એનામાં બધું બધું શાકભાજી જ મસાલો શાકભાજી જ ઉમેરી છે બે ચમચી ખાપી ચણા લોટ બે ચમચી આપે મકાઈ લોટ ઉમેર્યો છે બીજું બધું આપણે કઈ નથી ઉમેર્યું એનામાં અને આ શાકભાજી ની છે એટલી ટેસ્ટી એટલી સ્વાદિષ્ટ બની છે કે તમે ચટણી સોસ સાથે તમે ખાઈ શકો છો ફ્રેન્ડ થોડી થોડી બ્રાઉન કલરની ની થશે ત્યાં સુધી જ આપણે પકાવવાની છે ઘણું બધું બારવાનું તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો એક બાજુ આપણે સારી રીતે પાકી ગઈ છે આવી રીતના બિલકુલ તૈયાર થઈ ગઈ છે તમે જોઈ શકો છો ફક્ત પાંચ મિનિટોમાં આપે કોબીની ટિક્કી બનાવી લીધી છે અને શાકભાજીવાળી એટલી હેલ્ધી છે ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે અને ખૂબ જ તમને પસંદ આવશે આવી રીતના ટિક્કી તો હવે આપણે ગેસને બંધ કરી નાખીશું અને તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગઈ છે કોબીમાંથી ટિક્કી બનાવી છે ને આપે જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય ફ્રેન્ડ્સ તો તમે મારી ચેનલને લાઈક કરજો સબસ્ક્રાઈબ પણ કરજો અને ફરીથી તમારી સાથે હું નવો વિડીયો સાથે શેર કરીશ ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમારું તમે ધ્યાન રાખજો ધન્યવાદ ફ્રેન્ડ